SatvaroFoundation Rajkot પ્રમુખ કેતનભાઈ પટેલ. Janmashtami ના પૂર્વે સથવારો ફાઉન્ડેશન દ્વારા ફક્ત રૂપિયા 10માં 1 લીટર તેલ, ચણાનો લોટ 500 ગ્રામ, ખાંડ 500 ગ્રામ, મેંદાનો લોટ 500 ગ્રામ, ચોખાનો Poha 500 ગ્રામ, મકાઈના પૌવા 500 ગ્રામ. છેલ્લા 36 વર્ષથી આ કાર્ય કરવામાં આવે છે. ગુંદાવાડી ખાતે આજરોજ 10,000 જેટલા જરૂરિયાતમંદ પરિવારોને આ વિતરણ કરવામાં આવે છે. 10,000 પરિવારોને આ લાભ મળશે. વિચાર છેલ્લા 36 વર્ષથી કાર્ય કરી રહ્યા છે. વર્ષો પહેલા KrishnaJanmotsav કરતા એ કરી અને આ ચાલુ કર્યું. સથવારો ફાઉન્ડેશન દ્વારા Janmashtami ના તહેવાર રીતે અનાજ વિતરણ તો કરે છે, સાથોસાથ ઋષિ પંચમીએ ફરાળ પ્રસાદનું પણ આયોજન કરી છે, નોટબુકનું કરી છે. વિવિધ પ્રકારના કાર્યક્રમો સથવારો ફાઉન્ડેશન કરવામાં આવે છે.
અનાજ વિતરણની સરસ શરૂઆતમાં આપણે ઉપસ્થિત પૂજ્યપાદ પૂર્ણપ્રકાશદાસજી સ્વામી, પરમ ભક્ત પૂર્વ સાંસદ મોહનભાઈ કુંડારિયા સાહેબ તથા આ ફાઉન્ડેશન ટીમના પ્રમુખ ભાઈ શ્રી કેતનભાઈ પટેલ, એમની ટીમ તથા આમાં સેવામાં જોડાયેલા સર્વે નાના મોટા સેવક ભક્તો અને અત્રે ઉપસ્થિત સર્વે દરિદ્ર નારાયણના અંતરમાં રહેલા ઈષ્ટદેવના મારા નમન. જય સ્વામિનારાયણ. વહાલા ભક્તજનો, આપણો ભારત દેશ એ ભગવાનને માનનારો છે, સાથે તેન તપ્તેન ભુંજીથા વાહ. મને તમને જે કાંઈ મળ્યું છે બીજાને આપી અને જમવું એ આપણી ઉપનિષદની ગાથાઓને આત્મસાત કરનારો દેશ છે. આજે આ ફાઉન્ડેશન પરિવારના કેટલાય મિત્રોએ સાથે મળીને મનમાં નક્કી કર્યું. આમ તો બધા પરિવાર નક્કી કરતા હોય કે Janmashtami ની ટૂરમાં આપણે ક્યાં જશું, આપણો પરિવાર ક્યાં ફરવા જઈશું, ક્યાં આનંદ માણીશું. પણ લાખ લાખ ધન્યવાદ છે આ ફાઉન્ડેશન પરિવારના સભ્યોને, એણે સાથે મળીને નક્કી કર્યું કે આપણે બધાય દરિદ્ર નારાયણને કાંઈક ઉપયોગ થશું, આપણા ઘરમાં તહેવારનો આનંદ ઉત્સવ થાય છે એવી જ રીતે 10,000 ઉપરાંત ઘરે આ મીઠાઈ જમી અને Janmashtami નો આનંદ થવો જોઈએ. આમ તો ભગવાનનું બિરુદ છે અને ભગવાનનું નામ છે વિશ્વંભર. ભગવાન છે એ બધાનું પોષણ કરે છે, સારા એ વિશ્વનું. એ ભગવાનના બિરુદમાં પોતાનો સંકલ્પ મેળવી અને ફાઉન્ડેશન પરિવારો આજે છેલ્લા 35-35 વર્ષ થયા દરિદ્ર નારાયણના ઘેરે, એટલે કે જરૂરિયાતમંદ પરિવારને ઘેરે લોટ, ખાંડ, મેંદો, ચોખાના પૌવા, મકાઈના પૌવા, તેલ, મીઠાઈ અને ફરસાણ એ અપાય. પણ એમાંય વિશેષ અમારા સાધુના હૃદયમાં આનંદ એટલા માટે થાય કે એ ભગવાનને આગળ રાખીને કરે છે. ભગવાન કરનારા છે, અમે નિમિત્ત માત્ર છીએ. ભગવાનને અહીંયા પ્રગાવી, ઉદ્ઘાટન કરી, ભગવાન સમક્ષ તમામ વસ્તુઓને ધરાવી અને પ્રસાદ રૂપે આપ સર્વને પહોંચાડે છે. ત્યારે આ ભગવાનનો પ્રસાદ આપના પરિવારમાં સુખ, શાંતિ, સંપ અને સ્નેહ વધારે એવી ભગવાન સ્વામિનારાયણના, ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. આ સેવા યજ્ઞમાં જેને જેને નાનું મોટું તન, મન અને ધનથી યોગદાન આપ્યું છે એ સર્વનું ભગવાન શ્રી હરિ સર્વ પ્રકારે મંગલ વિસ્તારે એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરું છું. સાથે સાથે એક વિશેષ અભિનંદન એ કે આ કાર્યક્રમનો આરંભ દર વર્ષે Rajkot ગુરુકુલના પવિત્ર સંત 62 શાખા તેનો વ્યવહાર સંભાળે, જેમના અમારા જેવા 280 ત્યાગી શિષ્ય છે, હજારો ગ્રહસ્થ અનુયાયી છે, લાખો ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ છે, એના ગુરુ સ્થાને હોવા છતાંય જેના હૃદયમાં ક્યારેય હું ગુરુ છું એવો અહંકાર છૂટો નથી અને એના દિલમાં સદૈવ ભગવાન બિરાજમાન છે. એને હાથમાં પૈસા કે ચેકબુક ક્યારેય તમે ન ભાળો, એના હાથમાં મહામંત્ર લેખન કરવાની કલમ અને મંત્ર બુક હોય એવા ગુરુ મહારાજના સંત મંડળના હસ્તે દર વર્ષે આનું વિતરણ કરાવે છે, ભગવાનને ધરાવીને વિતરણ કરાવે છે. આ બધાનું આ શુભ કાર્ય કાયમ માટે અવિરત ભગવાન ચલાવે એ ભગવાનના ચરણોમાં પ્રાર્થના સાથે આપ સૌને જય સ્વામિનારાયણ.